વર્ષોથી ડોભાડા ગામમાં પ્રાચીન નવરાત્રિમાં સાગની ફોલ્ડિંગ મોડવી બનાવી છે. તેમાં ફરતી પૂર્વના વડીલોએ જીરોમાંથી સર્જન કર્યું હતું. છેલ્લા બત્રીસ વર્ષથી રમણભાઈ પંચાલ તેમજ વહીવટમાં ફેરફાર કરી સૌ સાથે મળી સંચાલન કરી રહ્યા છે. જૂની ટીમમાંથી મનોજભાઈ દવે, નટવરસિંહ વાઘેલા, નારાયણસિંહ વાઘેલા અને જસવંતસિંહ વાઘેલા વહીવટમાં છે. જ્યારે ડુબાડા ગામની સૌ યુવા ટીમ પણ વડીલોને સંપૂર્ણ સાથ સહકાર આપી શોભામાં વધારો કરે છે. સંસ્થા પાસે સદન આજના યુગને સંતોષ આપે તેવું સાઉન્ડ સિસ્ટમ છે. અનેક આકર્ષક લાઇટ પણ લાઇટો પણ છે પોતાનું છે. ડોભાડા ગામની વિશેષતા એ છે કે તમામ સંગીતના સાજિંદા નવીન પેઢીમાંથી ઉભરી આવે છે. ગાયક કલાકાર પણ ગામના જ મળી રહે છે, એ ખાસિયત છે. ડોભાડા ગામની સાતમની સમૂહ આરતી દર્શનનો એક અનેરો લાભો ગણાય છે. આરતી ઉતારવી પડાપડી થાય છે. દાતાઓ પણ દર વર્ષે માતાજીની ઈચ્છાથી મોટી માત્રામાં દાન પણ મળે છે. સૌ આનંદિત અને પ્રોત્સાહિત કરે છે. આ તમામ યશ ડોભાડા ગામના યુવા ટીમને ભારે જાય છે. રિપોર્ટર ભાનુભાઈ પ્રજાપતિ, ડોભાડા.